નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માગશર મહિનાની વદ પક્ષની એકાદશી એટલે કે માગશર મહિનાની બીજી એકાદશી અને આ વર્ષ 2024માં આવનારી અંતિમ ekadashi vrat ક્યારે કરવાનું છે, કોણે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે તથા વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે અને આપણી સમસ્યાને દૂર કરવા માટે આજના દિવસે કયા ઉપાય કરવા જોઈએ તેના વિશે પણ વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ 5થી 6 મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળશે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર વર્ષમાં 24 એકાદશી આવે છે. એક મહિનામાં બે એકાદશી એટલે કે એક સુદ પક્ષની અને એક વદ પક્ષની. કહેવાય છે કે આ એકાદશી તિથિના સ્વામી વિશ્વના રક્ષક એવા ભગવાન વિષ્ણુ છે. એટલા માટે આ દિવસે તેમનું પૂજન કરવામાં આવે છે કે જે કરવાથી આપણી મનોકામના પૂર્ણ થઈ શકે છે. વર્ષ 2024ની સૌથી અંતિમ એકાદશી આ રહેવાની છે કે જેનું નામ છે સફલા એકાદશી. એકાદશીના નામ ઉપરથી જ સમજાય કે આ એકાદશીનું વ્રત કરવાથી આપણને અનેક કાર્યોમાં સફળતા મળી શકે છે. જી હા, જો શ્રદ્ધાપૂર્વક નિસ્વાર્થ ભાવે અને સાચા મનથી સાચા ભાવથી વ્રત કર્યું હશે, ભગવાનનું પૂજન કર્યું હશે, દાન પુણ્ય સેવાનું કાર્ય કર્યું હશે તો અવશ્ય આપણને એકાદશી વ્રતનું ફળ મળે જ છે. કહેવાય છે કે આ દિવસે વ્રત રાખીને જો ભગવાન વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે તો જાણીએ અજાણીએ થયેલા પાપનો નાશ થાય છે અને આ જીવનમાં આપણને દુઃખોમાંથી મુક્તિ મળી શકે છે તથા વિષ્ણુ ભગવાનની કૃપાથી તે વ્યક્તિને અનેક ગણું પુણ્ય પણ મળે છે અને તે આવનારા ભવિષ્યમાં શરૂ કરનાર દરેક કાર્યમાં સફળતા પણ મળે છે અને મૃત્યુ પછી ભગવાનનું ધામ પણ તે વ્યક્તિને મળી જાય છે, એટલે કે તેની આત્માને હંમેશને માટે મોક્ષ મળી જાય છે. આ એકાદશી વ્રતના દિવસે વાળ, નખ કે દાઢી કાપવામાં આવતા નથી તથા આજના દિવસે અનાજનું પણ સેવન કરવામાં આવતું નથી અને જે લોકો વ્રત ન કરતા હોય તે લોકોએ આજના દિવસે જમવામાં ચોખાનો ઉપયોગ ન કરવો જોઈએ તથા આજના દિવસે બ્રાહ્મણોને, સુપાત્ર વ્યક્તિને અથવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને યથાશક્તિ દાનપુણ્યનું કાર્ય પણ કરવું જોઈએ. કહેવાય છે કે જો આપણા જીવનમાં નોકરી સંબંધિત સમસ્યા ચાલી રહેલી હોય, ઘણા પ્રયત્નો કરવા છતાં નોકરી ન મળતી હોય તો આ સફલા એકાદશીના દિવસે જમણા હાથમાં પાણી અને પીળા રંગના ફૂલ લઈને ભગવાન શ્રી હરિનારાયણનું ધ્યાન કરવાનું, તેમને પ્રાર્થના કરવાની અને તે ફૂલ ભગવાનના ચરણોમાં અર્પણ કરી ગાયના ઘીનો દીવો પ્રગટાવવો અને નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ કે જેથી કરીને આપણી આ સમસ્યા ટૂંક સમયમાં દૂર થઈ શકે છે.
કહેવાય છે કે જો આપણા આંગણામાં તુલસીનો છોડ ન હોય, ક્યારો ન હોય, તો આ દિવસે ચોક્કસ તુલસીનો ક્યારો આપણા આંગણામાં લગાવવો જોઈએ, છોડ લગાવવો જોઈએ અથવા તો નાનું કુંડું પણ મૂકી શકાય છે. અને એ પછી નિત્ય તુલસી સેવા કરવાથી આપણને અનેક પ્રકારની સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જો આજના દિવસે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, ગોળ અને ચણાની દાળ અર્પણ કરવામાં આવે છે તથા ભગવાનને પીળા વસ્ત્ર પહેરાવવામાં આવે છે અથવા તો પીળા રંગને વસ્તુનું દાન કરવામાં આવે છે, તો ભગવાન વિષ્ણુની આપણા પર વિશેષ કૃપા થાય છે, કેમ કે ભગવાનને પીળો રંગ અતિ પ્રિય છે. અને આ ઉપરાંત આપણી કુંડળીમાં જો ગુરુગ્રહ નબળો હોય તો તે પણ મજબૂત સ્થિતિમાં આવે છે. જે કોઈ વ્યક્તિને ગરીબીનો સામનો કરવો પડી રહ્યો હોય, આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યા હોય, તો તે લોકોએ એકાદશીના દિવસે વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીનું પૂજન કરવાનું અને એ પછી યથાશક્તિ ગરીબ જરૂરિયાતમંદ લોકોમાં કોઈ પણ વસ્તુનું દાન કરવાનું અને સાંજના સમયમાં ભગવાન સમક્ષ ઘીનો ચારમુખી દીવો પ્રગટાવવો જોઈએ, કે જે કરવાથી ટૂંક સમયમાં આપણે આર્થિક સમસ્યામાંથી છુટકારો મળી શકે છે. તો આવી પુણ્ય પવિત્ર એકાદશી હોય, આટલા આપણને તેના લાભ થતા હોય, તો આ એકાદશીનું વ્રત કોણે ક્યારે કરવાનું છે તથા તે પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે, આવો તેના વિશે વાત કરીએ. તો આ માગશર મહિનાની વદ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 25 ડિસેમ્બર 2024 બુધવાર રાત્રે 10:29 થાય છે, કે જે પૂર્ણ 27 ડિસેમ્બર 2024 શુક્રવારની વહેલી સવારે 12:43 થાય છે, એટલે કે 26 ડિસેમ્બરની મોડી રાત્રે 12:43 થાય છે. અને આવી રીતે કરીને ઉદયાતિથિ પ્રમાણે જોવા જઈએ તો એકાદશીનું વ્રત 26 ડિસેમ્બર 2024ને ગુરુવારે કરવામાં આવશે. દરેક સંપ્રદાયના લોકોએ એટલે કે દરેક વ્યક્તિએ 26 તારીખે જ એકાદશીનું વ્રત કરવાનું રહેશે. ડાકોરને દ્વારકાધીશ મંદિરમાં પણ 26 તારીખે જ એકાદશી વ્રત કરવામાં આવશે. તથા જેવી રીતે આપણે જાણીએ છીએ કે એકાદશી વ્રતના પારણા વ્રતના બીજા દિવસે હોય, એટલે કે બારસની તિથિમાં પારણા થાય છે, તો આ એકાદશીના પારણા 27 ડિસેમ્બર 2024 વહેલી સવારે 7:28થી 9:37 સુધીમાં કરવામાં આવશે. એટલે જે કોઈ વ્રત કરતા હોય તે લોકો આ સમય ખાસ નોંધી લે. આ સમયમાં પારણા કરીએ તો જ એકાદશીનું પુણ્યફળ મેળવી શકાય છે. તો આવી રીતે આ સફલા એકાદશી વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત સમય છે તથા આ એકાદશી વ્રતનું મહત્વ શું છે આ દિવસે તથા આ દિવસે કરવાના ઉપાય વિશે પણ વાત કરી. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશી વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળીશું તથા અન્નપૂર્ણા વ્રત પણ સમાપ્ત થવા જઈ રહ્યા છે, તો અન્નપૂર્ણા વ્રતના પારણા કેવી રીતે કરવા, ઉત્થાપન કેવી રીતે કરવું, ઉજવણું કેવી રીતે કરવું તેના વિશે પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું.
તો જે લોકો અન્નપૂર્ણા વ્રત કરતા હોય તે લોકો તે વિડીયો ખાસ જુએ. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.